કેમ છો ફ્રેન્ડ્સ? હું છું Jeemit soni રાજકોટથી. આજે આવી ગયો છે ભાઈ રાજકોટની ખાઉ ગલીમાં અને આપણે અહીંયા વિડીયો ઉતારેલો હતો રામનાથ ફાસ્ટફૂડમાં સેન્ડવિચનો, જે ઘણો વાયરલ થયો હતો. તો હવે આ લોકો બે નવી સેન્ડવિચ ચાલુ કરે છે, તો આપણે આજે જોઈએ કઈ ટાઈપની સેન્ડવિચ છે. તો ચાલો આપણે વિડીયોને આગળ સ્ટાર્ટ કરીએ. અને આ લોકો બીજું હોટ ડોગ છે, સેન્ડવિચ, બીજી ઘણી બધી આઈટમ પણ અહીંયા રાખે છે ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે એના જ મોઢે સાંભળશું બીજી કઈ કઈ આઈટમ અહીંયા મળે છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ જે અહીંયા આપણે વાયરલ થયો હતો વિડીયો. કેમ છો jaydeep bhai?
બસ મજામાં.
મજામાં ને? આજે હવે તમે કઈક કીધું કે નવી સેન્ડવિચ બનાવવાના છો, કઈ છે આપણે?
હા, નવી બે સેન્ડવિચ આપણે લોન્ચ કરી છે.
હા હા,
એક રીમઝીમ ચીઝ બ્લાસ્ટ છે અને એક ગુગલી ચીઝ બ્લાસ્ટ છે.
Googly cheese blast.
હા, બે ન્યૂ લોન્ચ છે અને મારા હિસાબે તો રાજકોટમાં મારા સિવાય કોઈ નહીં બનાવતું હોય.
બરાબર. આ મને લાગે છે પાછળ આપણે નવી લઈ લીધી લાગે છે એકડી,
અને હા, નવી કેબિન રાખી છે. હવે એકલાથી પહોંચાતું નથી એટલે બે માણા વ્યવસ્થિત ધ્યાન દેવું પડે.
એમ ને? આમાં ચીઝ નો બ્લાસ્ટ થવાનો લાગે છે હવે, એમ ને?
અરે, ચીઝનો બ્લાસ્ટ હો.
રીમઝીમ કઈ કીધી તમે?
રીમઝીમ ચીઝ બ્લાસ્ટ છે એ 4 લેયરમાં છે અને ગુગલી ચીઝ બ્લાસ્ટ છે એ 3 લેયરમાં છે.
3 લેયરમાં છે. અને બેની કઈ રીતે પ્રાઇસ કઈ રીતે છે આપણે?
હવે ગુગલી ચીઝ બ્લાસ્ટ છે એ 170 રૂપિયા છે અને રીમઝીમ ચીઝ બ્લાસ્ટ છે એ 200 રૂપિયા છે.
200 રૂપિયા
હા, પણ 200 રૂપિયામાં પૈસા વસૂલની ગેરંટી.
એમ.
હા,
એટલે ઓલી જે બધા બંને ખાતા હતા એનાથી ડબલ મજા આવશે ને આમાં?
એનેથી ડબલ મજા, 100એ 100%.
શું વાત, એક જણ તો ખાઈ જ ન શકે ને.
જંગલી ભૂલી જાવ એની ગેરંટી. જેને જંગલીમાં મજા આવી હતી એની જંગલી ભૂલી જશે.
બધા જંગલીમાં તો એમ કેતા હતા કે ભાઈ એક થી તો ખૂટતી નહોતી, બબે ખાતા હતા.
તો પછી આમાં બે જણાને ઓવર થઈ જશે.
આમાં એવું એમ ને?
હા
રીમઝીમમાં 4 લેયર આવશે.
બરાબર, 4 લેયર આવશે.
હા
ઓલા 3 લેયરમાં ઓવર થતા હતા ને, 4 લેયરમાં બે જણા ઓવર.
4 લેયર આવશે. સરસ. આ બધી આપણે એની તૈયારી થઈ છે ને?
હા, એની તૈયારી ચાલુ છે હો.
પનીર એ આવશે એમાં સેન્ડવિચમાં, ચીઝ પનીર બે બ્લાસ્ટ એમ ને?
હા, પનીર આવશે હો. ચીઝ પનીર બે બ્લાસ્ટ.
આપણો પેલો વિડીયો હતો એમાં કેવો રિસ્પોન્સ કેવો હતો જયદીપભાઈ?
પેલો વિડીયોનો રિસ્પોન્સ તો જોરદાર હતો.
એમ ને? એ પછી તમને આમ ઉત્સાહ આવી ગયો છે ને કે હવે બીજી લોન્ચ કરવી પડશે ને, હે?
અરે હા, પછી જ મને એવું થયું કે હવે મારે બીજી સેન્ડવિચ લોન્ચ કરવી જોઈએ, કારણ કે અત્યારે બધાને નવું નવું ખાવાનો ને શોખ જાજો હોય, એટલે મને એવું થયું કે હું કંઈક નવું લોન્ચ કરું.
એમ કે બધા હમ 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 માયોનીઝ છે
ના,
મોટી બોટલ જ લઈ લો.
એમાં મળે એ ટાઈપની આખી સેન્ડવિચ થવાની છે એમ ને?
હા, એ ટાઈપ જ છે આખી.
એ ટાઈપ આખી બનાવવાના છે બધા સોસીસથી.
આ માયોનીસ છે,
આ માયોનીઝ, પુદીનાની, પુદીનાની એ પણ અંદર મસાલામાં જ આવવાની એમ,
આ પુદીનાની ચટણી છે. હા, એકનું જ છે, બે આપણે છે ને.
સરખા જેવું જ છે થોડું. અચ્છા, થઈ ગયું રેડી.
નહીં, હજી એક આ ત્રીજું લેયર હજી બાકી છે.
પેલા આપણે કઈ બનાવવાના છે જયદીપભાઈ?
રીમઝીમ ચીઝ બ્લાસ્ટ બનાવી છે આપણે અત્યારે.
પેલા રીમઝીમ ચીઝ બ્લાસ્ટ,
હા
ચાટ મસાલો છે,
હા, ચાટ મસાલો છે,
જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ બધું છે અંદર, કચુંબર, વેજીટેબલ અને ચાટ મસાલો.
બધા લેયર અલગ અલગ
એટલે આમાં કંઈક અલગ રીતે છે આપણે લેર, બધે લેર વાઇઝ અલગ અલગ એમ, તો કોકીના મોઢામાં ટેસ્ટ બધો અલગ અલગ જ આવશે.
આખું અલગ જ છે, ન્યૂ કોન્સેપ્ટ, અલગ અલગ જ આવશે, ન્યૂ કોન્સેપ્ટ.
ઓહ, તો રાજકોટમાં મને લાગે ફર્સ્ટ ટાઈમ હશે આવો કોન્સેપ્ટ કાઢવા.
યસ, રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ હો.
હારે બધાય.
સોસીસ આવી ગયા ને? તો બીજી શું શું વસ્તુ આપણે રાખી? ઘણા કસ્ટમર પૂછતા હોય આપણે.
આપણે આ સિવાય આપણે હોટડોગ, બર્ગર, પીઝા, બરાબર, મસ્કાબન છે, ગાર્લિક બ્રેડ છે, બધું રાખી છીએ.
હા, બધું રાખી છે, બરાબર છે. એટલે એ બધામાં આપણે આમ સ્પેશિયાલિટી જ છે ને આપણી.
સ્પેશિયાલિટી જો આપણી બધી આઈટમમાં ગેરંટી, મજા આવે તો જ પૈસા દેવાના.
વાહ, આ ત્રણ લેરમાં આવી રીતે, ત્રણેય લેરમાં અલગ મસાલો એમ.
હા, 3 લેયરમાં, 3 લેયરમાં અલગ હો.
ઓહો,
મસાલો તો અલગ આપી જ છીએ, ભેગો આપણે ચીઝ બ્લાસ્ટ કરવાનો છે આમાં.
હા, ચીઝનો બ્લાસ્ટ કરવાનો છે. અને આપણે આ કઈ રીમઝીમ બને છે?
આ રીમઝીમ ચીઝ બ્લાસ્ટ
રીમઝીમ ચીઝ બ્લાસ્ટ. તો સીધા
ખાવા ટાણે કોઈ પણ એમ જોઈને કેવું જોઈએ કે ના, ચીઝ બ્લાસ્ટ થયો તો જ આ,
તો જ ખા, તો જ પૈસા દેવાના, નતર નહીં દેવાના.
તો જ પૈસા દેવાના.
હે,
હા,
તો jaydeep bhai હવે ચીઝ બ્લાસ્ટ કરે છે ભાઈ.
હાલો, 5 જ મિનિટ.
ઓહો, ત્રણેયમાં તમે આપણી ચીઝ નાખશો?
યસ. અને જેટલું અંદર આવશે એટલું જ પાછું ઉપરથી પણ આવશે.
હા ભાઈ. ઓહો, તો તમે ખરેખર આજે, ઓહો, આ ત્રણેય લેયર પાછી ભેગી થઈ ગઈ છે. ઓહો, 4 લેયરની સેન્ડવિચ ઉપર.
અને બટર તો આપણે અમૂલ વાપરીએ હો, બીજું ચાલે જ નહીં.
જંગલીમાં બધા કોપી મારતા હતા, તો હશે આપડી.
દર 3 મહિને ન્યૂ સેન્ડવિચ આપણે લોન્ચ કરવાની જ છે.
ઓલું શું જંગલી બનાવીને એમાં વિડીયો ઉતરે ને તો બધા મથવા માંડ્યા કે અમે કરીએ તો હવે ભલે આમાં મથે.
સરસ. આવું ભાઈ આપણે થઈ ગઈ રેડી. આપણે ઓલી કઈ સેન્ડવિચ, રીમઝીમ ચીઝ બ્લાસ્ટ રેડી થઈ ગઈ છે.
આ રીમઝીમ ચીઝ બ્લાસ્ટ
આ છે કઈ તમારે મુકાઈ ગઈ, બની ગઈ.
પાછી બીજી વાર કરવું પડશે. આ આવી ગઈ વેફર આપણી, એમ ને?
આ આવી ગઈ વેફર.
હાલો બેટા,
અને હવે આ ચીઝ બ્લાસ્ટ ચાલુ છે
ચીઝ બ્લાસ્ટ ચાલુ થઈ ગયા છે.
સારા જ છો ને બધા? કાંઈ વાંધો.
અને ચીઝનો બ્લાસ્ટ.
હા હા હા, મેં કીધું હું આ સેન્ડવિચમાં ઉપર નથી નાખતા ને.
ચટણી ગોઠવવાની ને ગોઠવી દે તો વિડીયો સરસ આવે ને. ના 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 ના,
ચાલો, આ ફુદીનાની ચટણી આવી ગઈ અને આ આવી ગયો કેચઅપ.
સોસ ને બે ફુદીના ચટણી બે આવી ગયો.
હા
ચીઝ બની ગયો
આપણે આનો વિડીયો બની ગયો,
હા, આનો વિડીયો તમને મેકેલો જ છે.
તો પછી નથી.
આનો વિડીયો બની ગયો.
આનો વિડીયો,
મસાલા ક્લબ
હા, લે આ કઈ બને છે?
આ મસાલા ક્લબ સેન્ડવિચ છે. આપણે બધું ન્યૂઝ બનાવી છે, કોઈ નો બનાવે એવું.
મજામાં? હા, કઈ બનાવે? આપો ભાભીને આપી દો ને માઈક. બોલે, ઉભા રે, ઉભા રહેજો, ઉભા રહેજો. કઈ બનાવો? ગુગલી
નહીં, આ આપણે મસાલા ક્લબ બનાવીએ છીએ.
મસાલા ક્લબ
આનો મસાલો પણ અલગ ન્યૂ કોન્સેપ્ટ, ખાલી બટેટાનો મસાલો નથી, અંદર બધું વેજીટેબલ્સ પણ છે અને અંદર અલગ સોસીસ પણ.
ન્યૂ કોન્સેપ્ટમાં એમ? બરાબર. હા હા, માઈ ગઈ હે.
તો
હા,
એકલો બટેટાનો મસાલો નથી, આમાં બધું
આમાં વેફર ને બધું નાખ્યું છે ને
હા,
વેજીટેબલ્સ છે, વેફર્સ
તમે?
આખો આપણો ન્યૂ
છે.
આમ
આ
કોન્સેપ્ટ જ છે.
ક્રન્ચી થઈ જાય ને કા?
નવો આખો વિડીયો જ નવો છે, આખો ક્રન્ચીસ. એકવાર ખાઈ જાય ને બીજી વાર આવવું જ પડે.
તો ફ્રેન્ડ્સ, આની શું પ્રાઇસ છે મસાલા ક્લબ?
હા, વિધાઉટ ચીઝ 110 છે.
150 રૂપિયા.
વિધાઉટ ચીઝ 110,
હા, ચીઝના 150.
હમણાં આપું ચીઝ ખમણ
ચીઝ ને 150. આમાં કેટલી, 3 લેયર હોય કે 3 લેયર આવે?
3 લેયર.
વાહ, એકદમ ક્રન્ચી.
આમાં એવું થાય, ઘણા લોકોને ચીઝ ન ભાવતું હોય, આ ચીઝ વાળી બનાવું છું, પણ ઘણા લોકોને ચીઝ ન ભાવતું હોય તો એના માટે આપણે ચીઝ વિનાની પણ રાખી છે કે ઘરે ઘણાને ચીઝ નથી ભાવતું તો આપણે ચીઝ વિનાની પણ બનાવી દઈએ છીએ.
આ કઈ ચીઝ છે કે ચીઝ વગર? ચીઝ વાળી. બરાબર. આ શું છે આપણે શેજવાન?
આ સેજવાન પુદીનાની ચટણી જો તો.
આ માયોનીઝ છે ને?
ના, ચીઝ છે,
ના, એ ચીઝ
ચીઝ છે. અચ્છા, લિક્વિડ ચીઝ છે, બરાબર.
લિક્વિડ ચીઝ છે,
હવે આવી ફુદીનાની ચટણી.
ક્રીમી ચીઝ આપણે અંદર લગાડીએ છીએ.
ફુદીનાની ચટણી.
હા, થઈ ગઈ રેડી.
Okay, ready.
ઉભા રહેજો, આપણે હવે કઈ બનાવીએ?
હવે આ ગુગલી ચીઝ બ્લાસ્ટ બનાવી છે, એટલે જેવું નામ એવી સેન્ડવિચ.
Googly cheese blast.
તમે ખાઈને એમ કહેવા જોઈએ આ ક્રીમી ચીઝ,
આ તમે કીધું આ ચીઝ ઓલું હમણાં કીધું ઈ જ છે ને ચીઝ, ક્રીમી ચીઝ. એટલે પહેલાથી ચીઝ થી જ શરૂઆત કરી એમ ને?
ચીઝ હા, ચીઝથી જ શરૂઆત થાય
ચીઝના દેવાના હોય ને એમને બહુ જ મજા આવી છે. એને અતિશય ચીઝ
છે ને.
જેને
ભાવે છે ને એમનો કે ઓછું છે ચીઝ.
આમાં 3 લેયર આવશે ને આપણે?
આ 3 લેયર આવશે અને આખું ન્યૂ કોન્સેપ્ટ જ છે.
અને આ આપણે જે સેન્ડવિચ છે એમાં એવું નથી ને આમાં ચીઝ વધારે આવે ને ઓલામાં ઓછું આવે, એ બેમાં
આમાં ફૂલ ચીઝ જ આવે. ચીઝ બ્લાસ્ટ જ ત્યારે કહેવાય કે ચીઝ, આનું નામ પણ ચીઝ બ્લાસ્ટ છે અને ઓમાંય ચીઝ બ્લાસ્ટ જ છે, ભરપૂર જ.
આનું નામ ચીઝ બ્લાસ્ટ ને આપણે, એટલે બેમાં ચીઝ તો ભરપૂર જ આવશે ને. અચ્છા,
આપણે ચીઝનો બ્લાસ્ટ કરવાનો છે એટલે કરવાનો જ છે.
જો ફ્રેન્ડ્સ, હવે ચીઝનો બ્લાસ્ટ થઈ ગયો.
ગ્રાહકને પૈસા તો વસૂલ
નવરાવી દીધો તમે ચીઝથી તો.
હજી તો જેટલું ચીઝ આ બાયણે છે ને એટલું ને એટલું પાછું આવશે ઉપરથી ને.
બારે આવશે એમ?
હા, જેટલું અંદર છે એટલું જ ઉપરથી આવશે.
ઓહો, આમાં હજી ચોથી લેયર આવશે?
ના, આ 3 લેયર,
3 લેયર, બરાબર.
આ 3 લેયર. બટર આપણે ઓરિજિનલ અમૂલ જ વાપરીએ છીએ, અમૂલ જ.
બટર અમૂલનું 4 લેયરમાં એમ ને?
4 લેયરમાં હો.
અને આપણે હવે કઈ જાય છે?
આ જાય છે googly cheese blast.
Googly cheese blast થઈ ગઈ આપણે. હવે કઈ હતી આ?
આ googly cheese blast, હા,
Googly cheese blast ready થઈ ગઈ ને આપણે?
અમે ચીઝનો બ્લાસ્ટ હો.
આમાં ઉપરથી બ્લાસ્ટ કરવાનો હોય ચીઝનો.
આ 3 લેયરમાં આવે, બરાબર?
આ 3 લેયરમાં.
આની પ્રાઇસ શું આપણે?
આના 170 રૂપિયા,
આના 170 અને ઓલી 4 લેયરમાં આવે એને 200 રૂપિયા, બરાબર?
એના 200.
ઉભા રહ્યો, કરી નાખો. અચ્છા, ઓકે. જો હવે ભાઈ ચીઝનો બ્લાસ્ટ થઈ જવું ઉપર jaydeep bhai.
ચીઝ બ્લાસ્ટ તો છે ને મને ખવડાવવામાં પાછી પાની નહીં કરવાની. હવે ફુદીનાની ચટણી ને કેચઅપ આવી જશે.
આમાં આવે ઓલી વેફર?
આમાં વેફર તો આવશે જ.
વેફર આમ ક્લબમાં બધામાં આવે છે એમ ને?
હા, ક્લબમાં વેફર બધામાં કમ્પલસરી જ છે.
તો ફ્રેન્ડ્સ, વેફર આવી ગઈ છે. આ તમારી વેફરની બહુ ખાસિયત છે, બહુ મસ્ત મસ્ત વેફર છે
આ વેફર છે ને ગોપાલની મેક્સિકન ચીલી વેફર છે.
એમ ને?
હા,
જોરદાર છે એમ. આની યારે ટેસ્ટ જોરદાર લાગે, બધા વખાણ કરે છે વેફરની.
અને આપણે આજ જોરદાર ટેસ્ટ.
તો ફ્રેન્ડ્સ, આપણી આવી ગઈ છે અત્યારે રીમઝીમ સેન્ડવિચ અને આ ગુગલી સેન્ડવિચ. જોઈ શકો છો, બંનેમાં ચીઝથી ભરપૂર છે આખી. આમાં ચીઝમાં પણ આપણે આમાં વેફરમાં પણ ચીઝ નાખેલું છે, આમાં એકમાં નથી આવતું. આ 4 લેયર છે અને આ 3 લેયર છે. આની પ્રાઇસ છે 200 રૂપિયા અને આની પ્રાઇસ છે 170 રૂપીસ. અને આ બે નવી લોન્ચ કરેલી સેન્ડવિચ છે આ લોકોની, જયદીપભાઈની. તો આપણે ચાલો ટેસ્ટ કરીએ કેવો છે એનો ટેસ્ટ ફ્રેન્ડ્સ. જો આ તમે જોઈ શકો છો, 4 લેયરમાં છે, એટલે આપણે આમ ખાવીને એ પણ થોડીક હાર્ડ છે, તો પણ આપણે ટેસ્ટ કરી કઈ રીતે કરવી, બર્ગરની જેમ ખાવી પડશે. આ ટેસ્ટ ખરેખર સારો છે આનો. હવે આપણે આ ટ્રાય કરશું. એ તો હવે પહેલા તો કહી દીધું આપણે, હાલશે પછી હાવ સિક્રેટ નથી કાઢવું, બરાબર? હાલો, તો હવે આપણે ટ્રાય કરશું. આ છે આપણે રીમઝીમ, આ ગુગલી સેન્ડવિચ. એ 3 લેયરમાં આવે, એ તમારા મોઢામાં આરામથી ખવાઈ જશે. એમાં એકવાર ટ્રાય કરી લીધી છે રીલ માટે. આનો પણ ટેસ્ટ ફ્રેન્ડ સારો છે, તમે અહીંયા આવીને ટ્રાય કરજો ને. આપણે આ આવે છે રાજકોટના ભક્તિનગર સર્કલ પાસે ખાવ ગલીમાં રામનાથ સેન્ડવિચ ફ્રેન્ડ, પાછળની સાઈડ આવશે. તો ફ્રેન્ડ્સ, આવા નવા વિડીયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. તમારા માટે આવા નવા નવા વિડીયો લેતો આવીશ ફ્રેન્ડ્સ. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ઓર જય માતાજી. આવજો ફ્રેન્ડ્સ.